વડોદરા શહેર અને જિલ્લામાં ચાલી રહેલા મતદાર યાદીના ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર અનિલ ધામેલિયાએ મહત્વપૂર્ણ માહિતી આપી છે આ કાર્યક્રમ હેઠળ મતદારોને સુવિધા પૂરી પાડવા માટે વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે ડોક્ટર ધામેલિયાએ જણાવ્યું હતું કે વડોદરા જિલ્લા અને શહેરમાં સ્પેશિયલ સુધારણા કાર્યક્રમની કામગીરી મોટા પ્રમાણમાં પૂર્ણ કરવામાં આવી છે ખાસ કરીને ફોર્મ વિતરણની પ્રક્રિયા મહદઅંશે સંપન્ન થઈ ગઈ છે અને તમામ વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે છેલ્લા ત્રણ દિવસમાં મોટી સંખ્યામાં ફોર્મ પ્રાપ્ત થયા છે અને આજે પણ ફોર્મ મળી રહ્યા છે આ તમામ ફોર્મની ડિજિટાઇઝેશન પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે આગામી તબક્કામાં વડોદરા શહેરના વધુ વસ્તીવાળા વિસ્તારોમાં ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે આ માટે એકસો એક વિસ્તારોમાં વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પ સવારે નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી ચાલશે આ દરમિયાન કોઈપણ મતદાર કે જેમને ફોર્મ વિતરણ ન થયું હોય તેમને ત્યાં જ ફોર્મ મળી શકશે જો કોઈને પોતાના વોટર મેચિંગમાં મુશ્કેલી આવતી હોય તો કેન્દ્રમાં હાજર અધિકારીઓ મદદ કરશે આ ઉપરાંત ફોર્મ પરત કરવા માટે પણ આ કેન્દ્રોમાં વ્યવસ્થા કરવામાં આવી છે જી સર સ્પેશ્યલ ઇન્ટરન્સીવ રિવિઝરની કામગીરી વડોદરા જિલ્લાના શહેરમાં ચાલી રહી છે વડોદરાની અંદર આપણે ડિસ્ટ્રિબ્યુશનની કામગીરી મહદનશે પૂરી કર્યું છે વિશેષ કરીને જ્યાં સ્થળાંતરિતનો પ્રશ્ન છે એમના સિવાયના તમામને આપણે આવરી લીધેલા છે નેવું ટકાથી વધારે ફોર્મ ડિસ્ટ્રિબ્યુશનની કામગીરી પૂરી થઈ છે ફોર્મ કલેક્શનની કામગીરી પણ પેરેલ આપણે ચાલુ કરી છે અને ઘણા બધા ફોર્મ્સ આપણને છેલ્લા ત્રણ દિવસમાં મળ્યા છે આજે ફોર્મ મળ્યા છે એમને ડિજિટાઈઝેશનની પ્રક્રિયા પણ હાલના તબક્કે ચાલુ કરીએ છીએ આગામી તબક્કે વિશેષ કરીને આપણે વડોદરા શહેરની અંદર જ્યાં સ્થળાંતરોની વસ્તી વધારે છે આ કિસ્સાની અંદર આપણે કેમ્પ્સનું આયોજન કરવા જઈ રહ્યા છીએ આના સિવાય પણ દરેક ભાગોની અંદર કેમ્પ્સનું આયોજન થવાનું છે આપણા તમામ પચીસો છોતેર મતદાન મથકો વાઇઝ આપણે કેમ્પનું આયોજન કરીશું જે એકસો એક વિસ્તારો એવા છે કે જેમની અંદર આપણે સ્થળાંતરોની સંખ્યાઓ ખૂબ વધારે છે આ કિસ્સાની અંદર ત્યાં સ્વયંસેવકો પણ સાથે બેસશે બી પણ સાથે હશે અને કેમ્પ સવારે નવ વાગ્યાથી લઈને એક વાગ્યા સુધી ચાલુ રહેવાના છે આ દરમિયાન કોઈ પણ ઇલેક્ટર્સ જેમને ફોર્મ ડિસ્ટ્રિબ્યુશન જો ના થયું હોય તો એ કિસ્સામાં ત્યાંથી પણ મેળવી શકશે જે કિસ્સાની અંદર ઇલેક્ટર્સને પોતાનું મેપિંગ કરવામાં મુશ્કેલી થતી હોય તો આ કેન્દ્રની અંદર આવીને મેપિંગમાં પણ બીએલઓ મદદ કરશે એમના ફોર્મ એમને પરત આપવા હોય તો પરત પણ ત્યાં સુપરત કરશે બીએલો ડોર ટુ ડોર એક્ટિવિટી તો કરવાના છે પણ જે મતદારોને અહીંયા એક સ્થળે જઈને એમના બૂથ ઉપર જઈને એમના બૂથના જે સ્થળ છે ત્યાં જ એમણે જવાનું રહેશે અને આ કામગીરી ત્યાં આપણે કરવાના છીએ તો હું આપના મારફતે અપીલ કરું છું કે મોટી સંખ્યામાં લોકો વિશેષ કરીને આ દિવસે જો મેપિંગ અને મેચિંગમાં મુશ્કેલી થતી હોય અથવા તો એમને ફોર્મ પરત આપવાનું હોય તો એ કેન્દ્રનો ઉપયોગ કરી શકે છે સ્વયંસેવકો પણ મોટી સંખ્યામાં જોડાવાના છે કોઈપણ માહિતી કે કોઈપણ કન્ફ્યુઝન હોય તો આપણા બીએલઓ મારફતે પણ આપવામાં આવશે આ સાથે સાથે આપણે દરેક વોર્ડ કક્ષાએ ડીઓ ઓફિસ અને ઇઆર ઓફિસ પર વધારાના હેલ્પ ડેસ્કની રચના કરવા જઈ રહ્યા છે જેથી કરીને કોઈ અરજદાર કે ઇલેક્ટર્સની મુશ્કેલી પડતી હોય તો ત્યાં એમનો સંપર્ક પણ કરી શકે છે